Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
સફરમાં લઈ જવા કે સાતમના એકટાણામાં ઠંડા ખાવાની મજા આવે એવા મકાઈના વડા, સોડા કે ઈનો વગર, સાથે વડાને વણવાની કે થાપવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે આજે આપણે મકાઈના વડા બનાવીશું. ફૂલેલા ફૂલેલા અને એકદમ પરફેક્ટ આ વડા જો મારી રીતે એકવાર બનાવશો ને તો મજા પડી જશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે સોડા કે ઈનો વગર ફૂલેલા ફૂલેલા મકાઈના વડા બનાવવા માટે અહીંયા આપણે વડાનો લોટ બાંધીશું. તો વડાનો લોટ બાંધવા એક મોટા વાસણમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં લેશું. સાથે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો આવો ઢીલો ગોળ લીધો છે. જો તમારી પાસે ઢીલો ગોળ ના હોય તો તમારે ગોળને સમારીને લેવાનો, જેથી દહીં સાથે ગોળ સારી રીતે પીગળી જાય. તો ખૂબ સારી રીતે પહેલાં આપણે દહીં સાથે ગોળને મિક્સ કરી લેવાનો. એકદમ સારી રીતે દહીં અને ગોળની આવી પેસ્ટ તૈયાર થાય પછી જ તમારે આમાં લોટ ઉમેરવાનો, જેથી વડામાં બિલકુલ ગોળની કણી ના રહે અને વડા ખાવાની ખૂબ જ મજા આવે. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલો પીળી મકાઈનો લોટ લીધો છે. આ લોટ તમને ઘંટીએ કે કરિયાણાવાળાની દુકાને એકદમ સહેલાઈથી મળી જશે. તો લોટને આપણે ખાસ વડામાં ચાળીને ઉમેરવાનો. જ્યારે વડાનો લોટ બાંધવો હોય ત્યારે જ તમારે આ રીતે લોટને ચાળવાનો છે. સાથે મકાઈના લોટમાં ચિકાશનું પ્રમાણ ઓછું હોય છે, તો વડાને સરસ બાઇન્ડિંગ આપવા માટે 2 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો રોટલીનો લોટ ઉમેરીશું અને એને પણ સારી રીતે ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે મેં બંને વસ્તુને ચાળી લીધી છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ખાતા હોય તો લસણ પણ ઉમેરી શકાય. સાથે અહીંયા આપણે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો આ વડા ઠંડા ખાવાના હોવાથી વડા પચવામાં એકદમ સરળ રહે એના માટે અજમો જરૂરથી ઉમેરવાનો. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલને 1 ટેબલ સ્પૂન જેટલા પાણીમાં 10 મિનિટ પલાળીને લીધા છે. આ રીતે થોડીવાર પાણીમાં પલાળી અને પછી તલ તમે લોટમાં ઉમેરો તો તલ જ્યારે તમે વડા તળશો ને ત્યારે બિલકુલ છૂટા નહીં પડે. તો આ રીતે જે 1 ચમચી જેટલા પાણી સાથે મેં તલ પલાળ્યા હતા ને એ જ પાણી સાથે આપણે તલને લોટમાં ઉમેરીશું. સાથે અડધી ચમચી જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સાથે 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા લીધા છે અને હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેશું.
તો અહીંયા આપણે દહીં અને ગોળના મિશ્રણ સાથે પહેલાં બધી વસ્તુને મિક્સ કરવાની છે. અને હવે વડા ઠંડા થયા પછી પણ બિલકુલ કોરા ન પડે કે ગળામાં ચોંટે નહીં, એના માટે આપણે આમાં તેલનું મોણ ઉમેરીશું. તો હું અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરું છું. મોણ થોડું વડામાં તમે આગળ પડતું રાખો તો તમારા વડા ઠંડા થયા પછી પણ તમને ખાવાની મજા આવશે, બિલકુલ કોરા નહીં પડે. તો હવે મોણને આપણે ખૂબ સારી રીતે લોટ સાથે મિક્સ કરી દઈએ. આ લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ. અહીંયા આપણે આ રીતે જરૂર પડે તો થોડું દહીં ફરી ઉમેરી દઈશું. તો ફરી મેં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેર્યું છે અને એકદમ સારી રીતે દહીં સાથે આપણે વડાનો લોટ બાંધી દઈશું. ઘણા લોકો પૂછશે કે ખાટું દહીં ના હોય તો ખાટા દહીંની જગ્યાએ તમે ખાટું ગોળવું કે પછી ખાટી છાશ સાથે પણ લોટને બાંધી શકો છો. લોટ અહીંયા તમારે આવો વધારે પડતો સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો મીડિયમ બાંધવાનો. લોટ સરસ બંધાઈ જાય એટલે લોટને મિનિમમ 2 કલાક માટે રેસ્ટ આપવાનો, જેથી લોટમાં થોડો આથો આવી જાય અને તમારા વડા એકદમ સરસ બને. તો હવે લગભગ 2 કલાક જેટલો સમય થયો છે, પહેલાં કરતાં આપણો લોટ થોડો સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે હાથને હલકો પાણીવાળો કે પછી સહેજ એવું હાથ પર તેલ લગાવી આ રીતે થોડો થોડો લોટ હાથમાં લઈ અને આવા નાના નાના વડા તૈયાર કરવા માટે લુવા કરી લેશું. તો આપણે પૂરી જેવડા લુવા બનાવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો લુવાને મેં બનાવી લીધા. હવે આજે આપણે વડાને વણવાની કે થાપવાની ઝંઝટ વગર બનાવીશું. એના માટે અહીંયા મેં એક આવો પતલો કોટનનો રૂમાલ લીધો છે, જેને આપણે પાણીવાળો કરી લેશું અને એનું બધું જ એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. હવે આ રીતે ચોપિંગ બોર્ડ કે પછી પ્લેટફોર્મ પર કે પછી કોઈ પણ ફ્લેટ સરફેસ પર તમારે જે ભીનો રૂમાલ છે એને આ રીતે પાથરી દેવાનો અને એના ઉપર આપણે જે વડાના લુવા તૈયાર કર્યા છે એને રાખી દેશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એક સાથે હું 6 વડાને તૈયાર કરી લઈશ. તો તમે જેવડી કડાઈ લો છો એ પ્રમાણે તમે એક સાથે વડાને તૈયાર કરી શકો. તો આ રીતે વડાના લુવાને ઉપર આપણે જે ભીનો રૂમાલ છે એને આ રીતે ઢાંકી દેશું અને પછી આ રીતે કોઈ વાટકી લઈ લેશું, જે નીચેથી આવી ફ્લેટ હોય એવી વાટકી લઈ હલકા હાથે આ રીતે વડા પર પ્રેસ કરી અને તમારે વડાને તૈયાર કરવાના. તો તમે જોઈ શકો છો આ રીતે હું પૂરીની જેમ વડાને તૈયાર કરી લઈશ. તો આ રીતે વડા એકદમ ફટાફટ તમારા તૈયાર થઈ જશે, સમય પણ ઓછો લાગશે અને તમારે વડાને થાપવાની કે વણવાની પણ ઝંઝટ નથી. હવે હાથને હલકો પાણીવાળો કરી આ રીતે તમારે રૂમાલ પરથી વડાને લઈ અને તરત જ ગરમ તેલમાં ઉમેરવાના. તો અહીંયા મેં વડાને તળવા તેલ ગરમ કરવા રાખી દીધું છે.
તો વડા તમારે મીડિયમ બનાવવાના, ના વધુ પડતા જાડા કે ના એકદમ પતલા, અને સાથે તેલનું ટેમ્પરેચર પણ બહુ જરૂરી છે. આપણે સોડા કે ઈનો કશું નથી ઉમેર્યું અને આપણે ફૂલેલા ફૂલેલા વડા બનાવવા હોય તો તમારે આ રીતે વડાને ઉમેરો કે તરત જ વડું તેલમાં ઉપર આવી જાય એવું તમારે તેલ ગરમ કરવાનું અને એક વડું ઉમેર્યા પછી તમારે આ રીતે બીજું વડું ઉમેરવાનું, એટલે વડાને થોડું ઉપર આવવા દેવાનું અને પછી જ તમારે બીજા વડા ઉમેરવાના. આ રીતે એક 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 વડા તમે તેલમાં ઉમેરતા જશો ને એટલે તમારા વડા તેલનું ટેમ્પરેચર બિલકુલ ડાઉન નહીં થાય અને વડા ફૂલીને દડા જેવા તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ વડા ફૂલતા જાય એમ એમ તમારે હલકા હાથે વડાની સાઈડને પલટાવતા જવાની. તો આ વડા બહુ ટેસ્ટી લાગે છે. એકવાર તમે આ વડાને બનાવી 7થી 8 દિવસ સુધી સાચવી શકો છો. સફરમાં લઈ જતા હોય ત્યાં પણ તમે આ વડાને બનાવીને લઈ જઈ શકો છો. જો આ રીતે વડા ફૂલે નહીં તો તમારે એની ઉપર હલકું ગરમ તેલ છાંટવાનું, જેથી એકદમ ફટાફટ તમારું વડું ફૂલી જશે. પછી આ રીતે સાઈડ પલટાવો તો તમે જુઓ, એકદમ ફૂલેલા ફૂલેલા પરફેક્ટ વડા તૈયાર થયા છે. તો તમારે વડાને જ્યારે સાચવવાના હોય લાંબા સમય સુધી, સાથે આપણે એને ઠંડા ખાવાના હોય તો આ રીતે સોડા કે ઈનો ઉમેર્યા વગર તમે થોડું ધ્યાન રાખીને બનાવો ને તો પહેલી વારમાં જ તમારા વડા પણ એકદમ પરફેક્ટ બનશે. તો તૈયાર થયેલા વડાને આપણે પ્લેટમાં કાઢી લેશું અને બિલકુલ આ જ રીતે બાકીના વડાને તૈયાર કરીશું. તો વડાને તળવા માટે તમારે એટલું જ ધ્યાન રાખવાનું, તેલ તમારે એકદમ સરસ ગરમ કરવાનું. એક વડું ઉમેરો, એ ઉપર આવી જાય પછી તમારે બીજું વડું ઉમેરવાનું. કડાઈમાં એકસાથે બહુ વધારે વડા નહીં ઉમેરવાના. એકસાથે તમે 5થી 6 અથવા કડાઈની સાઇઝ પ્રમાણે વડાને તળી શકો છો. એકવાર વડાને ઉમેરી દો પછી જ્યાં સુધી વડું ફૂલે નહીં ત્યાં સુધી એને બિલકુલ ટચ નહીં કરવાનું. હલકા વડા ફૂલી સેટ થાય પછી એની સાઈડને પલટાવવાની. આ તળવાની ટ્રિક્સને તમે ધ્યાન રાખશો એટલે 100% તમારા વડા ફૂલશે, બિલકુલ તેલ નહીં ભરાય અને એકદમ પરફેક્ટ બનશે. તો તમે જો, પૂરીની જેમ ફૂલેલા ફૂલેલા મસ્ત મજાના મકાઈના વડા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલા વડાને આપણે તેલમાંથી કાઢી લેશું. તો આ વડા કમ્પ્લીટ ઠંડા થાય એટલે તમે એને કોઈ પણ ગરવામાં કે પછી સ્ટીલના ડબ્બામાં ભરી અને 7થી 8 દિવસ સુધી ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.